Limbdi A R S Sakheda Arts and Commerce College ખાતે અક્ષત કળશનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અક્ષત કળશની પધરામણી લીંબડીના તમામ મંદિર ખાતે કરવામાં આવી હતી. મંદિરની સાથે ઘરે ઘરે પણ અક્ષત કળશની પધરામણી કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત સખીદા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે આ કળશની પધરામણી કરવામાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પવર્ષા કરી કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોલેજના principal doctor S G Purohit, vice principal Kishorbhai Thakkar સહિતના કોલેજના તમામ પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આ કાર્યક્રમનું સંચાલન કિશોરભાઈ મહેસાણી અને વિપુલભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આવનારા સમયે અક્ષત કળશ અયોધ્યા રામ મંદિર મૂકવામાં આવશે. ત્યારે અક્ષત કળશ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને આરએસએસના પદાધિકારીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Kalpesh Vadher, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.